નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 31 જાન્યુઆરી 2024 ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 6000 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ બજાર ટકેલી જોવા મળી રહી છે. આવનાર દિવસોમાં પણ જીરુના બજાર આવી જ રીતે વધઘટ સાથે જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 5100થી 6000 રૂપિયા, રાયડો 960 રૂપિયાથી 1010 રૂપિયા, ગુવારગમ 930થી 1010 રૂપિયા, એરંડા 1125થી 1155 રૂપિયા અને બાજરી 450થી 490 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.